ચારેય તરફ જે વિકાસની રેલમછેલ છે એ વિકાસની રેલમછેલ સ્માર્ટ સિટી સંસ્કારી નગરી વડોદરા શહેરના દ્રશ્યો બતાવી રહ્યો છું. આ વડોદરા શહેર છે જેને નેતાઓ સ્માર્ટ સિટી કહેતા હોય છે, પ્રજા ક્યારેય તેને સ્માર્ટ સિટી સ્વીકારી નથી ચૂકતી, કારણ કે અહીં આગળ આપણે જોઈ શકીએ છીએ કે પાદરા વડોદરા રોડ પર કહી શકાય કે બિલ ભાયલી જે ચોકડી છે, બિલ ચોકડી પર કેવા પ્રકારની ટ્રાફિકની સમસ્યા અહીં આગળ છે ને એક મહત્વની બાબત એ પણ જાણવા મળી છે કે અહીં આગળ પોલીસની કામગીરી જે છે સ્થાનિક લોકો કરી રહ્યા છે. જે પ્રકારે આપણે અહીં આગળ જોઈ શકીએ છીએ એમ કે આ બિલ ભાયલી ચોકડી છે ને બિલ ભાયલી ચોકડી પર ચારે તરફથી વાહન એક બાજુ આવી ગયા છે, જેના કારણે ખૂબ લાંબી કતારો જે છે વાહનોની થઈ ચૂકી છે ને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે સંપૂર્ણ ચોક જે છે, સંપૂર્ણ ચોકડી જે છે એ બ્લોક થઈ ચૂકી છે, કારણ કે ટ્રાફિક નિયમન, ટ્રાફિકની વ્યવસ્થા આગળ પ્રોપર ન થવાના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થયું છે. એમ્બ્યુલન્સ પણ અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ. વધુ ટ્રાફિકના કારણે આ પ્રકારની પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે ને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છે આગળ ખૂબ લાંબી કતારો જે છે એ વાહનોની લાગી ચૂકી છે ને આ સમગ્ર વિસ્તારની અંદર હાલ અહીંના સ્થાનિક યુવાનો જે છે એ દંડા લઈને કામગીરી કરતા નજરે પડી રહ્યા છે. જે આપ જોઈ રહ્યા છો એમ અહીંના આ સ્થાનિક યુવાનો છે કે જે ટ્રાફિકની વ્યવસ્થાઓ કરી રહ્યા છે, પરંતુ અહીંયા આગળ જે ચોકડી છે ચોકડી પર ભયંકર ટ્રાફિક જામ થઈ ચૂક્યો છે. આ રોજે રોજની સમસ્યા જે છે એ લોકો માટે માથાનો દુખાવો બની ચૂકી છે અને આ સમસ્યાથી કોઈ પણ પ્રકારનું નિરાકરણ છેલ્લા કેટલાય વર્ષોથી નથી આવી રહ્યું, જેને લઈને લોકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વડોદરા શહેરના, વડોદરા જિલ્લાના પાદરા વડોદરા રોડ પર આવેલા બિલ ભાયલી ચોકડી પર અત્યારે લોકો ટ્રાફિકના કારણે ફસાયા છે, ટ્રાફિકના કારણે અટવાયા છે અને ટ્રાફિકના કારણે અટવાવાના કારણે આગળ દોઢ દોઢ બે બે કિલોમીટરથી પણ વધારે ટ્રાફિક જામ થયું છે. ત્યારે ટ્રાફિક જામથી લોકો રોજ પરેશાન છે. લોકો શાળાઓથી, સ્કૂલોથી, કોલેજોથી અને વિશેષ તો નોકરિયાત વર્ગ પોતાની ઓફિસોમાંથી, કંપનીઓમાંથી જ્યારે છ સાત વાગે છૂટે છે ત્યારે એક સરસ મજાની આશા હોય કે ઘરે જઈશું, નાહીશું, જોઈશું, ખાઈશું, પરિવાર સાથે વાત કરીશું, પરંતુ એ નાવા ધોવા ખાવાનો સંપૂર્ણ સમય આ ટ્રાફિક લઈ લે છે અને લોકો ઘરે નવ દસ વાગે પહોંચે છે, જે સુવાનો સમય હોય. એટલે લોકોના જીવનની કિંમતી ક્ષણો આ ટ્રાફિક જામ લઈ રહ્યું છે અને આ ટ્રાફિક જામના જવાબદાર માત્ર જો કોઈ હોય તો એ ચૂંટાયેલી પાંખો છે કે જેની નૈતિક અને મૂળભૂત તેનો આ કહી શકાય કે તેનો આ ફરજનો ભાગ છે કે જેને આ ટ્રાફિકની વ્યવસ્થાઓ કરવાની હોય, રોડ પહોળા કરવાના હોય, લોકોને કામ, લોકો માટેના જે હિતોના કામ છે એ કરવાના હોય. પરંતુ અહીંયા આગળ જોઈ શકીએ છીએ ચારે તરફ લોકોના વાહનો અટવાઈ ચૂક્યા છે, ફસાઈ ચૂક્યા છે અને ટ્રાફિકના કારણે જે પરિસ્થિતિ થઈ છે આપણે સૌ જોઈ શકીએ છીએ. ત્યારે ક્યારે પાદરા વડોદરા રોડ પર બિલભાયલી ચોકડીથી લઈ અટલાદરા સુધી જે ટ્રાફિક થાય છે તેનું નિરાકરણ કોણ લાવે છે ને ક્યારે લાવે છે એ જોવાનું રહ્યું, કારણ કે છેલ્લા વર્ષોથી લોકો આ પીડાથી પીડાઈ રહ્યા છે. હજુ સુધી કોઈને આ પીડા નથી દેખાતી. તંત્ર તો તંત્ર, અધિકારી તો અધિકારી, પણ નેતાઓ પણ મૌન છે. ના સંભળાય છે, ના દેખાય છે અને ના તે લોકો કંઈ કરી શકે. હાલ આપણે બતાવી રહ્યા છીએ ત્યારે પોલીસ જવાનો અત્યારે આવે છે અને તેઓ ટ્રાફિકની વ્યવસ્થા અત્યારે કરવામાં લાગી ગયા છે.